નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છે તલીના ફિલ્ડ ઉપર. આજે તારીખ છે 27/4/2024. આપણે એક પ્રગતિશીલ ખેડૂતની વાડી આવ્યા છીએ, તો આપણે એને પૂછીએ કે તલીમાં એને શું કરેલું છે. નમસ્કાર, તો આપણે તમે આપણા નામ બોલો.
પ્રફુલભાઈ મેઘજીભાઈ વસોયા, ગામ રાયડી.
બરોબર.
આ તલીમાં મેં આનો છંટકાવ કર્યો છે અને પાયું છે.
એનો કેટલો ટાઈમ પહેલાં પાયું તમે?
પાયું એને 20-25 દિવસ થઈ ગયા. અને છંટકાવ કર્યો.
બરોબર. તો તમને શું ફાયદો મળ્યો પાવાથી, છાંટવાથી?
અને આનું રિઝલ્ટ મને તો બહુ સારામાં સારું મળ્યું.
બરોબર.
આની કદ કાયદેસર બતાવે છે.
હમ હમ
એક બાજુ ફ્લાવરિંગ અને વૈધ બહુ સારામાં સારી છે. અને જે ક્યારો નથી મૂક્યો એમાં વૈધી ઓછી છે, ફ્લાવરિંગ એ ઓછું છે અને એનું રિઝલ્ટ એવું એવું દેખાતું નથી.
બરોબર.
બાજુના ક્યારામાં આ છાંટવાથી અને પાવાથી આનું રિઝલ્ટ મને સારામાં સારું મળ્યું છે.
હમ હમ
એટલે મને એવું લાગે છે કેવું અવતાર, આ નવો અવતાર આવ્યો હોય એવું લાગે છે.
અવતાર, બરોબર.
અને અમને એમ થયું કે આનો ઉપયોગ તો કરવો જોઈએ, મારે હજી આની પાછળ પાછો એક છંટકાવ મારવો છે.
બરોબર. તલીમાં આપણે છાંટ્યા પછી કેવો કલર આવે અને પહેલાં કલર તમારો કેવો હતો?
પીરાશ હતી.
બરોબર.
અત્યારે એકદમ કાળાશ ઉપર છે.
તો આપણે બીજા ખેડૂતને ભલામણ કરવી હોય તો?
આ અવતારનો ઉપયોગ જરૂર ને જરૂર કરે ખેડૂત. આપણી એવી નમ્ર વિનંતી છે કે આનું રિઝલ્ટ તમને 100% મળશે.
ધન્યવાદ પ્રફુલભાઈ.